જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. શ્રાદ્ધ પક્ષની ખૂબ ખૂબ શુભકામના. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય શ્રાદ્ધ પક્ષમાં અવશ્ય સાંભળવો જોઈએ. આ અધ્યાય સાંભળીને આનું ફળ આપણા પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે, પ્રસન્ન થાય છે. જો આપણા પિતૃઓ તૃપ્ત થાય, પ્રસન્ન થાય ત્યારે જ આપણા બધા જ સંકટો, વિપત્તિઓનો નાશ થાય છે. આપણા જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. જ્યારે આપના ઘરમાં પિતૃઓનું શ્રાદ્ધ હોય એ દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય અવશ્ય વાંચવો જોઈએ અને એનું પુણ્યફળ પિતૃઓને આપવું જોઈએ, તો આપનું આખું વરસ સરળતાથી પસાર થાય છે. ગીતામાં શ્રી ભગવાન કહે છે કે હું પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ છું. શ્રાદ્ધના સોળ દિવસોમાં આપણા પિતૃઓ આપણા ઘરે આવે છે એ આશાથી કે આપણે એમને તૃપ્ત કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયમાં શ્રી ભગવાને અર્જુનને પરમ સત્યનું જ્ઞાન કરાવ્યું. જેઓ આ પરમ સત્યને સાંભળે છે તેના પિતૃઓ પરમ બ્રહ્મમાં લીન થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. ગીતાનું જ્ઞાન જે ભગવાને અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં આપ્યું હતું. પિતૃમોક્ષ માટે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સાંભળીએ. આ અધ્યાયમાં કુલ ત્રીસ શ્લોક છે. તો ચાલો આપણે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મારૂપ મને વિના સંશય જાણીશ એને સાંભળ. આગળ વધીને કહે છે ભગવાન, હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ, જેને સાંભળીને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક બાકી રહેતું નથી. હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રમાણે આઠ પ્રકારે ભગવાનની પ્રકૃતિ છે. આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે ભગવાનની જડ પ્રકૃતિ છે. અને હે મહાબાહો, ભગવાન કહે છે કે આના સિવાયની જે છે કે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે, એને તું મારી જીવરૂપા એટલે કે પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. ભગવાન કહે છે કે હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદ્ભવનારા છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સઘળ જગતનું મૂળ કારણ હું જ છું એમ ભગવાન કહે છે. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. ભગવાન કહે છે અર્જુનને, હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું. ભગવાન કહે છે કે હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ હું છું. અહીંયા પૃથ્વીમાં પવિત્ર ગંધ એમ શા માટે કીધું ભગવાને? તો થોડુંક આપણે જાણીએ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ બધા વડે જે પ્રસંગ થાય છે એમના કારણ અને એનાથી જે માત્રાઓનું ગ્રહણ કરવાનું હોય છે એ વાતને સ્પષ્ટ કરવા માટે એમની સાથે પવિત્ર શબ્દ જોડવામાં આવ્યો છે. હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું. ભગવાન કહે છે કે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામના વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને બધા જ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું. અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે કે જે આપણને સારું સારું કાર્ય કરવા માટે પ્રેરે છે તે સત્વગુણ, અને તેમજ જે રજોગુણથી જે ભાવો થાય છે તે, તો રજોગુણથી શું ભાવ થાય છે? કાર્ય કરવાની તત્પરતા આવે છે, અને તમોગુણથી આળસ, પ્રમાદ એ આવે છે. આ બધા જ જે ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. ભગવાન કહે છે ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખોય પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. એટલે કે રાગ, દ્વેષ વગેરે વિકારો. રાગ કોને કહેવાય? તો આપણને જેમાં પ્રીતિ હોય એમાં આપણને જે રાગ થાય છે તો એને કહેવાય છે રાગ. અને જેમાં આપણે પ્રીતિ નથી હોતી, આપણને જે વ્યક્તિ ગમતા નથી હોતા, જે વસ્તુ ગમતી નથી હોતી, ઘટના નથી ગમતી હોતી, તો એને કહેવાય છે દ્વેષ. એના પ્રત્યે આપણે જે કરીએ છીએ તેને કહેવાય દ્વેષ. તો એ કહે છે કે રાગ, દ્વેષ વગેરે જે વિકારો છે ને, બધા વિષયોથી આ બધા આપણા ભાવો ઉત્પન્ન થાય છે. અને આ બધા ભાવો ઉત્પન્ન થવાનું કારણ છે સાત્વિક, રાજસ અને તામસ. આ ત્રણ પ્રકારના ભાવોથી જ આ બધું ઉત્પન્ન થાય છે. આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે, માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો. ભગવાન કહે છે કે કેમ કે આ અલૌકિક એટલે કે ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠણ છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. ભગવાને અહીં આમ કેમ કહ્યું સંસાર સાગરને તરી જાય છે? તો સંસારમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષ્યા આ બધા જ ગુણો હોય છે. એનાથી પણ પર જઈને ભગવાનનું ચિંતન કરવાનું તે ઘણું કઠિન હોય છે. અને જો ભગવાનના ચિંતનમાં તમને મન લાગી ગયું તો આ બધી જ માયાઓથી દૂર થઈને આપણે આ સંસાર સાગરને તરી જઈશું. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા. આપણે કેટલાક લોકોને જોઈશું તો એ લોકોને ભગવાનમાં આસક્તિ નથી હોતી, તો એ પણ માયા જ છે ભગવાનની. કઈ માયા છે? તો એની ઉપર તામસ ભાવ હોય છે, એટલે એને આ બધું કરવાનું, સાત્વિક વસ્તુ કરવાનું એને ગમતું નથી હોતું, તો એ આસુરી સ્વભાવનો હોય છે. ભગવાન કહે છે કે આવા જે માણસો હોય છે તે મને ભજતા નથી. મૂઢ એટલે અજ્ઞાનીજનો, એને કશી ખબર નથી પડતી અને તો પણ પોતે એવું સમજે છે કે મારા જેવો બુદ્ધિમાન કોઈ નથી. ભગવાન કહે છે, હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કરનાર અર્થાર્થી. અર્થાર્થી કોને કહેવાય? કે જે આપણને આ દુનિયાનું જે પણ આપણને કંઈક પણ વસ્તુ જોઈએ છે અને એટલા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, તે કહેવાય અર્થાર્થી ભક્તો. પછી બીજા ભક્તો છે આર્ત. આર્ત કોને કહેવાય? કે જેને કોઈ પણ સંકટ આવી ગયું હોય અને એ સંકટના નિવારણ માટે આપણે ભજીએ, તો એ બધા ભક્તો કહેવાય આર્ત ભક્તો. ત્રીજા નંબરમાં આવે છે જિજ્ઞાસુ ભક્તો. જિજ્ઞાસુ ભક્તો કોને કહેવાય? તો કે ભગવાનને યથાર્થ જાણવાની ઈચ્છા ધરાવનાર જિજ્ઞાસુ ભક્તો છે. અને ચોથા નંબરમાં આવે છે જ્ઞાની. જ્ઞાની કોને કહેવાય? તો જેને આ બધું જ જગત ભગવાન જ છે, ભગવાનમય આપણી દ્રષ્ટિ થઈ જાય કે આ બધું જ હું જે પણ દ્રશ્ય જોઈ રહ્યો છું, જે પણ વસ્તુ જોઈ રહ્યો છું, ઘટના જો, એ બધામાં જ ભગવાન છે. આવી જો આપણી દ્રષ્ટિ થઈ જાય ત્યારે આપણે કહેવાય જ્ઞાની થયા છે. કોઈની સાથે વેર નહીં, દ્વેષ નહીં, એને કહેવાય જ્ઞાની ભક્તો. બધામાં જ સમભાવ જોવાનું, એને કહેવાય છે જ્ઞાની ભક્તો. તો એ કહે છે કે આ ચાર પ્રકારના ભક્તો મને ભજે છે, ભગવાન કહે છે. એમાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત, એટલે કે એક ધારું એમના ભગવાનનું જ સ્મરણ થવું જોઈએ એવી રીતે અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. ભગવાને કહ્યું, આપણને તો ભગવાન પ્રિય હોય જ, કારણ કે આપણું કામ કાઢતા હોય, આપણો સ્વાર્થ સાધતા હોય છે. આપણે આ દુનિયાવી સમાજના માણસો છીએ, તો આપણને તો પ્રભુમાં પ્રીતિ હોય જ, પણ ભગવાનને પ્રીતિ કોનામાં છે? તો ભગવાનને પ્રીતિ એનામાં છે કે જે જ્ઞાની માણસ છે, જે શાસ્ત્ર પ્રમાણે ચાલનારો છે, ભગવાનમાં અનન્ય ભક્તિ કરનારો છે, ભગવાનમાં પ્રેમ કરનારો છે, એ ભગવાનને અત્યંત પ્રિય લાગે છે એમ ભગવાન કહે છે. ભગવાન કહે છે કે આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે. ચારે ચાર પ્રકારના, આગળ કહ્યું ને, તે ચારે ચાર પ્રકારના ભક્તો શ્રેષ્ઠ છે. છતાં એ બધામાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે, એવો મારો મત છે. ભગવાન પોતાનો મત કહે છે કે એમને કોણ ગમે છે, કોણ મારું સ્વરૂપ છે, તો કહે છે જ્ઞાની મારું સ્વરૂપ છે, એવો ભગવાનનો મત છે. કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. આખો દિવસ ભગવાનનું જ ચિંતન થાય છે. કોઈ પણ ક્રિયા કરતો હોય, સામાજિક કોઈ પણ ક્રિયા કરતો હોય, પણ એનું ચિંતન ભગવાનમાં જ લાગેલું હોય છે. હવે આગળ વધીને ભગવાન કહે છે, બહુનાય જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન કહે છે, ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કાંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે, એ મહાત્મા ઘણો દુર્લભ છે. તો આપણે કોઈ એવા વ્યક્તિને જોઈએ, કોઈ એવા સંત મહાત્માને જોઈએ કે બસ ભગવાન સિવાય એમને કંઈ દેખાતું જ ના હોય, તો આપણે એમ સમજવું જોઈએ કે આનો છેલ્લો જન્મ છે, હવે પછી ભગવાન એમને જન્મ આ પૃથ્વી પર નહીં આપે, એમની પાસે રાખી દેશે એમની સેવામાં. સર્વ કાંઈ વાસુદેવ જ છે એટલે કે વસુદેવના પુત્ર એટલે વાસુદેવ ભગવાન કૃષ્ણ, એના સિવાય કશું છે જ નહીં એવી દ્રષ્ટિ આપણી થઈ જવી જોઈએ, એવો ભાવ થઈ જવો જોઈએ. આગળ વધીને ભગવાન કહે છે કે અમુક અમુક ભોગોની કામના વડે કંઈ આપણને કંઈક વસ્તુ જોઈતી હોય તો એની છે કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરીને અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે.
ધારો કે આપણે આપણા ઈષ્ટ હોય સ્વામિનારાયણ ભગવાન, કૃષ્ણ, મહાદેવજી. હવે આપણને કંઈક બીજી વસ્તુ જે સંસારમાં અઘરી છે મળવાની, એ વસ્તુ મેળવવા માટે, દુનિયાવી પદાર્થ માટે એમ કહે છે ભગવાન, તો એના માટે આપણે બીજા કોઈ ક્ષુદ્ર દેવતાઓ પાસે જઈએ કે બીજા કોઈ પણ સારા દેવતાઓ પાસે પણ જઈએ અને એમની ઉપાસના કરીએ. એટલે કે જે દેવતાની પૂજા માટે જે નિયમ રાખવામાં આવ્યા હોય તો એ પ્રમાણે નિયમ ધારણ કરીને એ ભગવાન ભગવાન સિવાય અન્ય કોઈ દેવને ભજે છે, ઉપાસે છે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. એટલે કે આપણને કોઈક આશા છે કે મને આ વસ્તુ જોઈએ અને એ વસ્તુ આપણા ઈષ્ટદેવ કરતાં પણ બીજા કોઈ દેવ પાસે આપણે માંગીએ છીએ અને એમની ઉપાસના કરીએ છીએ, તો ભગવાન કહે છે કે હું એમની શ્રદ્ધા દ્રઢ કરીને એ જે દેવતાને એમની ઉપાસના કરી છે એ દેવતા મારફતે હું એમને એ વસ્તુ આપું છું. ભગવાન એમ કહે છે આ શ્લોકમાં. આગળ વધીને ભગવાન કહે છે કે એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી જ મારા વડે જ વિધાન કરેલા ઈચ્છેલા ભોગો, એટલે આપણને કંઈ પણ ઈચ્છા હોય તે નિઃસંદેહ પામે છે, એટલે એમને પ્રાપ્ત થઈ જાય છે. જે સકામ ભક્તો અન્ય દેવતાને ભજે છે તો ભગવાન કહે છે કે હું જ એ દેવતા સાથે દેવતામાં રહીને એ ભક્તોના જે જે વસ્તુ એમની ઈચ્છા હોય છે એની પૂરી કરું છું. પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે. તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે. જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. ભગવાન કહે છે કે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમભાવને નહીં ઓળખીને અવ્યક્ત એટલે કે મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે. ભગવાન અવિનાશી એટલે કે એમનો નાશ નથી થતો એવા છે અને એમનો ભાવ કેવો છે તો પરમ ભાવ છે. બધાની સાથે સ્નેહ રાખે, બધાનું જ કામ પૂરું કરે, બધાની જ ઈચ્છાઓ પૂર્તિ કરે એવા પરમ ભાવવાળા છે. અવ્યક્ત એટલે કે આપણને ભલે એ દેખાતા હોય પરંતુ એ એમનું કાર્ય કરવા માટે જ આ પૃથ્વી પર પ્રગટ થાય છે. મનુષ્ય જન્મ લે છે જ્યારે ભગવાન પ્રગટ થાય છે, એમનું પ્રાગટ્ય થાય છે. અને મન ઇન્દ્રિયોથી પણ ઉપર છે ભગવાન, અને સત ચિત્ત અને આનંદ કેવળ ભગવાનમાં જ છે, પરમાત્મામાં જ છે સત ચિત્ત અને આનંદ. તો અજ્ઞાનીજનો આ વસ્તુને જાણતા નથી. પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું, ભગવાન કહે છે કે સૌને પ્રત્યક્ષ નથી થતો, બધાને દેખાતા નથી. માટે આ અજ્ઞાની જન સમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે, ભગવાન કહે છે. હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા, વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ જાણી નથી શકતો. ભગવાનને ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધાની જ ખબર છે. હે ભરતવંશી, હે અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ, લાભ હાનિ, તાળ તડકો, માન અપમાન, આ બધા દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે બધા જ પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે. એટલે કે જેને ભગવાનમાં શ્રદ્ધા નથી, પ્રીતિ નથી, જે ભગવાનને ભજતો નથી, એને આ અજ્ઞાન કષ્ટ આપે છે. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે. હવે રાગ દ્વેષથી મુક્ત થવાનું એ તો ઘણું કઠિન છે. આપણે બધા જ આ સંસારમાં મોહ માયાની જાળમાં ફસાયેલા છે, તો પણ ભગવાન કહે છે કે દ્રઢ નિશ્ચય એટલે કે બસ સુખ આવે કે દુઃખ આવે, ભગવાનને જ ભજવાના, તે એને ના કહેવાય છે દ્રઢ નિશ્ચયી ભક્તો. તો એ કે ભગવાન કહે છે કે એ બધા મને ભજે છે, જેઓ મારે શરણે થઈને જરા એટલે કે ઘડપણ અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે, એ માણસો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે કે કર્મ શું છે, અધ્યાત્મ શું છે, આ બધું જ એ જ્ઞાની માણસને સમજમાં આવી જાય છે. જે માણસો અધિભૂત એટલે કે ઉત્પત્તિ અને વિનાશશીલ જે પદાર્થ છે એને કહેવાય અધિભૂત, અને અધિદૈવ. શાસ્ત્રોમાં અધિદૈવ કોને કહ્યો છે? સૂત્રાત્મા, હિરણ્યગર્ભ, પ્રજાપતિ, બ્રહ્મા આ વગેરે નામોને અધિદૈવ કહેવામાં આવે છે. તેમજ અધિયજ્ઞ. અધિયજ્ઞ કોને કહેવાય? કે જે દેહધારી મનુષ્યોમાં સ્વયં વાસુદેવ શ્રી કૃષ્ણ અંતર્યામી સ્વરૂપે જે દેખાય છે તેને કહેવાય છે અધિયજ્ઞ. ભગવાન કહે છે કે અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ ભગવાનને અંતકાળે પણ જો ઓળખી લે ને, એટલે કે જે રીતે વરાળ, વાદળ, પાણી અને બરફ એ બધાય જળ સ્વરૂપ છે, એ જ રીતે અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સર્વ કાંઈ વાસુદેવ સ્વરૂપ જ છે એમ જેઓ જાણી લે છે તે ભગવાનને પામી જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગો નામ સપ્તમોધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે નમઃ, હરે નમઃ, હરે નમઃ. હવે સાતમા અધ્યાયનું મહાત્મય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભો, હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્ર હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો. તે પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું જમીનમાં ખાડો ખોદીને દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું. સર્પયોનિથી કંટાળી જતા તેણે એક દિવસ પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના પુત્ર પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચાર કરવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દ સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો. આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખે ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી.
આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો અને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પ યોનિમાંથી ઉદ્ધાર થયો. પછી તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠના પ્રભાવથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ થયું. ગીતાજીના મહાત્મય ફળનો પાઠ કરવો જરૂરી છે, તો જ ગીતાજીના અધ્યાયનું ફળ પ્રાપ્ત થાય છે. આશા છે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આપ સર્વ અમારી આ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.